તો જૂનાગઢમાં આવેલા મંગલનાથ બાપુના આશ્રમથી ગિરનાર પગથિયા સુધીનો બનેલો નવી સીસી રોડ અત્યંત બિસ્માર બન્યો છે. જૂનાગઢ મનપા દ્વારા જાન્યુઆરી માસમાં ગિરનાર તળેટીમાં આવેલા મંગલનાથ બાપુના આશ્રમથી ગિરનાર પગથિયા સુધીનો સીસી રોડ નવો બનાવવામાં આવ્યો હતો. તો તંત્રની બેદરકારીના કારણે જનતાના નાણાંનું પાણી થયું હોય તેવી સીસી રોડની સ્થિતિ થઈ હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. હાલ નવા બનેલા સીસી રોડમાં ખાડા પડવા લાગ્યા હોવાથી લોકોને અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે મનપા દ્વારા હાલ ભવનાથ વિસ્તારમાં પરિક્રમા રોડ પાસે પણ પુલનું કામ ચાલતું હોવાથી મનપા અધિકારી અને પદાધિકારી દ્વારા કામનું વખતો વખત નિરીક્ષણ કરવામાં આવે તો નાગરિકો માટેના સાર્વજનિક કામોમાં કોઈ નબળાઈ ન રહે તે સુનિશ્ચિત થાય.
હું એમ નહીં કહું કે કામગીરી નબળી થઈ છે, પણ જ્યારે ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા હતી ત્યારે એના થોડાક દિવસ પહેલાં જ આ રોડ બન્યો હતો. પણ વિકાસનું કામ થાય તો પ્રજા પબ્લિકે સાથ સહકાર દેવાનો થતો હોય છે. હવે ત્યાં આગળ બેરિકેડ રાખવામાં આવ્યા હતા, પણ બેરિકેડ તોડીને પણ છે ને લોકો આ રસ્તા ઉપર વાહન વ્યવહાર ચાલુ થઈ ગયો હતો. એટલે આવા કોઈ વિકાસના કામો હોય, રોડ રસ્તા થયા હોય તો એને પ્રોપર ટાઈમ દેવો જોઈએ કે જેથી રસ્તો છે એને વ્યવસ્થિત પાણી પવાય અને એ બધું થાય. તો આ ફરી પાછો આ જે તૂટેલો રસ્તો છે એ કોર્પોરેશન ચોક્કસ આ સરખો કરશે, પણ ત્યાં આગળ હવે ફરી પાછું રસ્તો બંધ કરી અને એક જાહેરનામું બહાર પાડશે અને ત્યાં રસ્તો કરશે. એટલે આ જે તૂટેલો રસ્તો છે એને રિપેરિંગનું કામ પણ કોર્પોરેશન કરશે. પણ હવે હું પબ્લિકને એવી અપીલ કરું છું કે આવા કોઈપણ રસ્તા બનતા હોય ત્યારે તમે ધીરજ રાખો અને રસ્તાને પ્રોપર રીતે પાકવા દ્યો, પાણી પીવડાવવા દ્યો અને પછી એ રસ્તાનો ઉપયોગ કરો તો તમારી કોઈ ફરિયાદ.
જૂનાગઢમાં છેલ્લા 2 વર્ષથી રોડ ગટરના કામ ચાલતા હોય એટલે રસ્તાઓ બધા તૂટેલા છે. ક્યાંક ને ક્યાંક અધિકારીઓ દ્વારા વ્યવસ્થિત પ્લાનિંગ નથી થતું, એના કારણે ખૂબ મોટી અવ્યવસ્થા ઊભી થતી હોય છે. દરેક કોર્પોરેશનમાં વિકાસના કામગીરી તો થતી જ હોય છે, પણ જૂનાગઢમાં પ્લાનિંગ સાથે ક્યારેય કામગીરી થતી છેલ્લા 20-22 વર્ષથી મેં જોઈ નથી. ત્યારે તાજેતરમાં ધ્યાનમાં આવ્યું છે કે ભવનાથમાં મંગલનાથ બાપુની જગ્યાથી ગિરનારના પગથિયા સુધીનો રસ્તોનું કામ કરવામાં આવ્યું અને ગિરનાર આરોહણ સ્પર્ધા હતી એ વખતે, કારણ કે કામચલાઉ થીગડા કે કામચલાઉ કાર્પેટ કરી અને રસ્તો બનાવ્યો, પણ રસ્તો એટલો બધો નબળો પડ્યો છે કે ત્યાં રસ્તો આખો ખુલી ગયો તરત જ. તો આવા પૈસાનું વેડફાનું કારણ શું સમજાતું નથી. એક તો જૂનાગઢ ગરીબ અવસ્થાનું કોર્પોરેશન હોય, કબીલા વિસ્તારનું કોર્પોરેશન હોય અને આયોજન ન હોય, એની ક્વોલિટી મેન્ટેન ન થતી હોય તો આવા રોડ કરવાનો મતલબ નથી. ત્યાં પરિક્રમા રૂટ ઉપર પ્રકૃતિધામ પાસે પણ બ્રિજનું કામ ચાલુ છે. હવે ચોમાસું માથે છે, હજી બ્રિજનું કામ ગોકળ ગતિએ ચાલે છે. તો આવી પરિસ્થિતિમાં ક્યારે ભવનાથમાં, કારણ કે મેજોરિટી વિસ્તાર બધો એ રોડ પર જૈનાચાર્યોના આશ્રમો અને જૈન મુનિઓ જ્યારે ચાતુર્માસ માટે પણ આવી રહ્યા છે, ત્યારે આવનારા સમયમાં ભારતભરમાંથી જૈન મુનિશ્રીઓના દર્શન કરવા માટે લાખો લોકો આવવાના હોય અને એવી પરિસ્થિતિમાં મુખ્ય રસ્તો પણ બંધ હોય, એનું ડાયવર્ઝન કઈ જગ્યાએ છે એ પણ નક્કી ન થતું હોય, તો આ ક્યાંક ને ક્યાંક સત્તાધીશો એટલે કે અધિકારીઓનું અનાવડતભેડું આયોજન.